કીમ રેલવે સ્ટેશન પર એક મુસાફરને ખેંચ આવ્યા બાદ મોત થયું. યુવક સુરતથી કોસંબા જઈ રહ્યો હતો. તબિયત લથડતા કીમ રેલવે સ્ટેશન પર ઉતરી ગયો હતો. નજીક બેઠેલા અન્ય એક મુસાફરને મદદ કરવા માટે કહ્યું. માનવતા દાખવી અન્ય મુસાફરે રેલવે સ્ટેશન પર ઓફિસમાં બેઠેલા વ્યક્તિને જાણ કરી અને મેડિકલ પરથી દવા પણ લાવી આપી, પરંતુ સારવાર મળે એ પહેલા યુવકનું થયું મોત. રેલવે વિભાગ દ્વારા મદદ નહીં મળી હોવાના પરિવારજનોના ગંભીર આક્ષેપ. તો સ્ટેશન માસ્તરે કહ્યું કે ડોક્ટરને અને 108ને જાણ કરી હરી. સુરતના ઉન વિસ્તારમાં રહેતા આસિફ રહીમ બિલખિયા કોસંબા ખાતે આવેલા ડી માર્ટના વેરહાઉસની અંદર નોકરી કરે છે અને રોજ સુરતથી ટ્રેનમાં કોસંબા અપડાઉન કરે છે. આજરોજ નિત્યકર્મ મુજબ આસિફભાઈ સુરતથી ટ્રેનમાં કોસંબા જઈ રહ્યા હતા. દરમિયાન તેમને છાતીના ભાગે દુખાવો થતા તેઓ રસ્તામાં કીમ રેલવે સ્ટેશન પર ઉતરી ગયા હતા અને રેલવે સ્ટેશન પર બાંકડા પર બેસી ગયા હતા અને નજીકમાં બેઠેલા એક મુસાફરને મદદ કરવા માટે જણાવ્યું હતું. અન્ય મુસાફરે તેમને છાતીના ભાગે માલિશ કરી હતી અને ત્યારબાદ આસિફભાઈએ દવા લાવી આપવા જણાવ્યું હતું. જો કે અન્ય મુસાફર દવા લેવા ગયો. દરમિયાન સ્ટેશન માસ્ટરની ઓફિસમાં બેઠેલા એક વ્યક્તિને જાણ કરી હતી કે બાંકડા પર બેસેલા એક મુસાફરની તબિયત લથડી છે અને ગંભીર થયા છે અને દવા લેવા મેડિકલ સ્ટોર પણ ગયા હતા. સ્ટેશન માસ્ટર દ્વારા 108ને કોલ કરી સંતોષ માની લેવાયો. જો કે મદદ કરવા દવા લેવા ગયેલા પરત આવ્યા ત્યાં સુધી આસિફભાઈને જોવાવાળું પણ કોઈ હતું નહીં. સ્થાનિકો એકઠા થઈ ગયા છતાં સ્ટેશન માસ્ટર કે સ્ટાફ જોવા પણ આવ્યા ન હોવાના ગંભીર આક્ષેપ સ્થાનિકોએ લગાવ્યા. 108 આવી અને આસિફભાઈને તપાસ કર તેમનું મોત થઈ ચૂક્યું હતું. પરિવારના સભ્યોએ પણ સ્ટેશન માસ્ટર અને સ્ટાફ પર ગંભીર બેદરકારીના આક્ષેપ લગાવ્યા હતા. જો માનવતા દાખવી આસિફભાઈને નજીકમાં હોસ્પિટલમાં ખસેડ્યા હોત તો કદાચ તેમનો જીવ બચી ગયો હોત. સ્ટેશન પર મોટા ઉપાડે બોર્ડ લાગવામાં આવ્યા છે કે મેડિકલ ઇમરજન્સીમાં પ્રાથમિક સારવાર ઉપ સ્ટેશન અધિક્ષક પાસે મળશે. જગદીશ ભરવાડ, NEWS 14, કીમ.
મારું નામ જુબેર છે, ડેરૈયા.
જુબેરભાઈ, શું ઘટના બની?
અમારા રિલેટિવ છે, મારા કાકાના શાળાના દીકરા છે આસિફભાઈ રહીમભાઈ બિલખિયા. એ ઊન પાટિયા રહે છે. ત્યાંથી જોબ માટે કોસંબા ડીમાર્ટ જઈ રહ્યા હતા વેરહાઉસમાં. તો રસ્તામાં એને કંઈ ચેસ્ટ પેન થયેલું હતું, તો એના માટે એમના ફાધરનો ફોન આવ્યો કે તમે જરા ઝડપથી પહોંચો ને. તમે પહોંચ્યા પછી અહીંયા લોકલ કનકસી છે, શિક્ષક ટીચર છે, એમને બી સારી હેલ્પ કરી. એક બીજો છોકરો હતો, એને બી એને પમ્પિંગ કર્યું, પણ તબિયતને કોઈ નહીં, એનું ડેથ થઈ ગઈ એમ ત્યાં જ તે એની. પણ લોકલ સારવાર અહીંયા કોઈ મળી નથી એમને. એ લોકલ સારવાર માટે અંદર ગયેલા પણ કોઈ જવાબ આપ્યો નથી. જો ટાઈમે સારવાર મળી જશે તો ચાહે આ માણસ જીવિત હોત.
સ્ટેશન માસ્ટરને જાણ કરેલી?
આ સ્ટેશન માસ્ટરને જાણ કરેલી, પણ કોઈ વસ્તુનો એને સહકાર આપ્યો જ નથી ને અહીંયા આવ્યા પણ નથી તે.
હજુ બી નથી આવ્યો?
ના ના, હજી બી નથી આવ્યા તે.